નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાદ્ધ પક્ષ ચાલુમાં છે ત્યારે આજે આપણે વાત કરીશું કે પિતૃઓને તુલ્ય કોણ છે અને પિતૃદોષના લક્ષણ શું છે તથા પિતૃઓ સાથે જોડાયેલા તથ્યો વિશે. માટે આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર તથા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મિત્રો, shiv maha puran કહે છે કે 3 વૃક્ષ, 3 પશુ, 3 પક્ષી અને 3 જળચર જીવ પિતૃઓને તુલ્ય હોય છે. પિતૃદોષ છે તેના લક્ષણ શું છે તેના વિશે વાત કરીએ તો ઘરમાં અશાંતિ હોવી, ઘરમાં 4-5 લોકો રહેતા હોય અને નાની નાની વાતમાં કલેશ ઝઘડા થતા હોય તો સમજી લેવું કે પિતૃદોષ છે. 1 રૂપિયો કમાવીને લાવો અને 1.25 રૂપિયાનો ખર્ચ થાય, ઘણા પૈસા આવે અને હાથમાં દેખાય જ નહીં કે પૈસા ક્યાં ગયા તેની ખબર જ ન પડે તો સમજી લેવું પિતૃદોષ છે. 4 દિવસ દુકાન ધંધો સારો ચાલે અને બાકીના સમય બેસી રહેવું પડે તો સમજી લેવું કે પિતૃદોષ છે. ઘરમાં બાળકો ચીડચીડા રહેતા હોય, ખોટી સંગતમાં રહેતા હોય તો સમજવું પિતૃદોષ છે. ઘરના બાળકો માતા પિતા અને વડીલોનો આદર સન્માન ન કરે, ઊંચી અવાજમાં વાત કરે તો સમજી લેવું પિતૃદોષ છે. અને જો એટલાથી તમે ન સમજી શકો તો પરિવારનો કોઈ એક વ્યક્તિ જ્યારે જ્યારે ભોજન કરવા બેસે ત્યારે તેની થાળીમાં વાળ આવે, ભલે તે હોટલમાં જમે તો પણ વાળ આવે, તે જ્યાં ભોજન લઈ રહ્યો હોય ત્યાં પણ વાળ આવે. 8-15 દિવસ, 4 દિવસમાં કે 6 દિવસમાં કે 3 દિવસમાં તમારી ભોજનની થાળીમાં વાળ નીકળી રહ્યો છે તો સમજી લેજો કે પિતૃ તમારી પાસેથી કંઈક માંગી રહ્યા છે. પિતૃને તમારાથી કંઈક ઈચ્છા છે. કેમ કે પિતૃઓ આવીને બોલતા નથી, તેઓ આવી રીતે સંકેત આપે છે. ઘરનો વ્યક્તિ જ્યારે ભોજન કરવા બેસે છે ત્યારે બધું સારી રીતે બનાવ્યું હોય, બધું ધ્યાન રાખ્યું હોય, ઘરના લોકોને પણ સૂચના આપી હોય તો પણ વાળ આવે. એટલે કોઈ વ્યક્તિ કે જેની થાળીમાં વારે ઘડીએ વાળ આવે છે, તેની માતા પત્ની કે જે ભોજન બનાવે છે તેને કહેવા છતાં પણ વાળ આવે છે. 8 દિવસ, 15 દિવસ કે 6 દિવસ તેના ભોજનમાં વાળ આવે છે તો સમજી લેવું કે તમારા પિતૃઓ તમારી પાસેથી કંઈક માંગી રહ્યા છે.
સાથે એવું પણ કહેવાય છે કે ઘરમાં સમયાંતરે 8, 6, 10, 15 દિવસે અચાનકથી ગંધ આવવા લાગે તો સમજી લેવું કે પિતૃની છાયા પડી રહી છે, પિતૃઓ કંઈક માંગી રહ્યા છે. જો ગંધ તમને નહીં આવે તો બીજા કોઈક આવીને કહેશે કે આજ ઘરમાં ગંધ શા માટે આવી રહી છે? આખરે ગંધ આવવાનો મતલબ એ છે કે પિતૃઓ તમારી પાસેથી કંઈક માંગી રહ્યા છે, કંઈક કહેવા માંગે છે. તમને એવું લાગી રહ્યું છે કે મારા ઘરમાં પિતૃદોષ છે, ઘરમાં રૂપિયા નથી ટકતા, લક્ષ્મી નથી આવી રહી, તો વધારે કંઈ ન કરો. પીપળાના પાંદડા ઉપર શ્રાદ્ધ પક્ષની એકાદશીના દિવસે પીપળાના પાંદડા ઉપર મધના 7 ટપકા કરો, એટલે કે ચાંદલા કરો. તેની ઉપર ચંદન લગાવો. 7 આખા ચોખા એટલે કે અક્ષત તેની ઉપર રાખી દો. એક જવ અને થોડા કાળા તલ તેના ઉપર મૂકી દો અને તમારા પૂર્વજોનું નામ લઈને પિતૃઓનું સ્મરણ કરીને ગોત્ર બોલીને નામ બોલીને આ પાનને વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવું. આ ઉપાય કેવળ શ્રાદ્ધ પક્ષમાં થશે અને એકાદશી તિથિના દિવસે. એવું કહેવાય છે કે આમ કરવાથી ક્યારેય સંપત્તિની કમી નહીં આવે અને પિતૃઓના આશીર્વાદ તમારી ઉપર જરૂર રહેશે. અને વધારે રોગ બીમારી છે તો શ્રાદ્ધ પક્ષની નવમી તિથિના દિવસે કેવળ વડના પાંદડાની ઉપર કાળા તલ અને જવ, તે રોગી કે જેને બીમારી છે તેના ઉપરથી તે વડનો પાન, કાળા તલ અને જવ એક સાથે પાંદડામાં મૂકી તેના ઉપરથી 21 વાર ઉતારી અને પિતૃઓનો સ્મરણ કરીને નવમી તિથિના દિવસે વહેતા પાણીમાં પ્રવાહિત કરી દો અથવા પીપળાના ઝાડ નીચે રાખવાથી તે વ્યક્તિની બીમારી દૂર થઈ જશે અને તમને આગલા શ્રાદ્ધ સુધી તમને જરૂર ફરક દેખાશે. હવે વાત કરીએ કે પિતૃઓને તુલ્ય કોણ છે તેના વિશે, તો 3 વૃક્ષ, 3 પશુ, 3 પક્ષી અને 3 જળચર એવા છે જેમને પિતૃ માનવામાં આવે છે. તો 3 વૃક્ષ ક્યાં ક્યાં છે? શાસ્ત્ર કહે છે કે પહેલો પીપળો, બીજો વડ એટલે કે વટ વૃક્ષ અને ત્રીજો બીલીપત્રનો વૃક્ષ, બીલી વૃક્ષ. આ 3 વૃક્ષોની નીચે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓનો નિવાસ હોય છે. જો ક્યારે તમે શ્રાદ્ધ પક્ષમાં કંઈ ન કરી શકે તેમ હો તો શ્રાદ્ધ પક્ષમાં એક પાંદડા ઉપર ગમે તે પાંદડો લ્યો, પીપળાનો, વડનો, બીલીપત્રનો, નાગરવેલનો વગેરે જેવા કોઈ પણ પાન ઉપર એક પૂરી, થોડું મીઠું, થોડું નમકીન, આ વસ્તુઓ રાખીને પોતાની કામના કરીને પોતાના પૂર્વજો માટે આ 3 વૃક્ષોની નીચે 16 શ્રાદ્ધમાંથી કોઈ પણ એક દિવસ ગમે તે દિવસે ભોજનને રાખી દેવું. તમને જીવનમાં સુખનો અનુભવ થશે, પિતૃઓને શાંતિ મળશે.
હવે વાત કરીએ ત્રણ પક્ષીની, તો ત્રણ પક્ષી પિતૃતુલ્ય છે. કાગડો, હંસ અને ગરુડ. એક કાગડો અને એક શ્વાન એટલે કે કૂતરો, આ બંને એવા હોય છે જેમને ભવિષ્યમાં કંઈક થવાનું હોય તેનો આભાસ થતો હોય છે તેવું માનવામાં આવે છે. કેમ કે આ બંને યમલોકમાં જ્યાં યમરાજ નિવાસ કરે છે, શ્વાન અને કાગડો તે સ્થાનનો ભાગ ગ્રહણ કરે છે અને તેમને આ જ્ઞાન પૂર્વથી જ યમરાજ પાસેથી પ્રાપ્ત થાય છે. કોઈ ઘટના ઘટવાની હોય તો કૂતરો રડવા લાગતો હોય છે. કોઈ ઘટના ઘટવાની હોય તો કાગડો આવીને બેસી જાય છે. કોઈ આવવાનો છે તો કાગડો આવશે. કોઈ ભાવ સૂચક છે તો કાગડો આવીને બેસી જશે. કઈ જગ્યાએ કાગડો બેસે છે તેના આધારે અનુમાન લગાવી શકાય છે. જે અધોગતિમાં મૃત્યુ પામે છે તેમને પિંડ નથી મળતા, તર્પણ નથી મળતું, બ્રાહ્મણનો ભોજન નથી મળતું, જેમનો અંતિમ સંસ્કાર પણ નથી થઈ શકતો, તેમની ગતિ બગડી જાય છે. એવા જીવ કાગડાના અંશમાં પ્રગટ થાય છે. હવે ત્રણ પશુઓ વિશે વાત કરીએ જે પિતૃતુલ્ય છે. તો ત્રણ પશુ કૂતરો, ગાય અને હાથી, આ ત્રણેય પિતૃને તુલ્ય છે. શિવપુરાણની કથા કહે છે કે જો શ્રાદ્ધ પક્ષમાં ગયાજી નથી જઈ શકતા તો ગાયના મુખમાં ગયાસુર આ 16 શ્રાદ્ધના દિવસોમાં નિવાસ કરે છે તેવું વરદાન છે. અને શ્રાદ્ધના સમય પર જો કોઈ ગાયના મુખમાં રોટલી આપશે, શ્રાદ્ધનો ભાગ આપશે, તેને ગયાજીમાં પિંડ કરવાનો પુણ્ય ફળ પ્રાપ્ત થશે. આ ગયાસુરનો વરદાન ગાય માતા માટે હતો. તો ગાયના મુખમાં 16 દિવસ સુધી ગયા ક્ષેત્રનો પિંડનો ભાગ પ્રાપ્ત થતો હોય છે. કૂતરાને રોટલી શા માટે આપીએ છીએ? કેમ કે શ્વાન પિતૃઓને તેમનો ભાગ પ્રદાન કરે છે. શ્વાન રાખતો નથી, ચૂકવી દે છે. પછી ત્રણ જળચર છે જે પિતૃઓને તુલ્ય છે. માછલી, કાચબો અને નાગ. પિંડ જે બનાવવામાં આવે છે તે પાણીમાં અર્પણ કરવામાં આવે છે. માછલી જેને મેળવે છે તે પિતૃઓને પ્રાપ્ત થાય છે. આ 16 શ્રાદ્ધના દિવસોમાં જો કાચબો તમારા દ્વારા આપવામાં આવેલ ભાગને મેળવી લે છે, અથવા તો એમ કહીએ કે આપણે પિતૃ કાર્ય નિમિત્તે જે ભાગ આપણે પાણીમાં આપીએ છીએ તે કાચબો ગ્રહણ કરે છે, તો તે જીવ તે જ સમયે તરી જાય છે અને નાગ પણ પિતૃઓને તુલ્ય માનવામાં આવે છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરવાની સાથે સાથે તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે જરૂરથી શેર કરજો. આવી જ ધાર્મિક તેમજ આધ્યાત્મિક જાણકારી માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.